નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાની અંદર અત્યારે આજે લગભગ 5:30 વાગ્યા પછી વરસાદે બરાબર ધબ ધબાટી બોલાવી છે અને મુસળધાર વરસાદ શરૂ થઈ ગયો છે. વરસાદનું જોર એટલું બધું ભારે છે કે આમ આજે કદાચ ડેમની અંદર ભારે પાણી આવવાની સંભાવનાઓ રહેલી છે. કોતરો પણ ફૂલ થઈ જવાની તૈયારીઓ લાગી રહી છે. એટલે જે કોઈ આજુબાજુના ગામડાના લોકો છે એમણે ખૂબ કાળજી રાખવાની જરૂર છે. તંત્ર દ્વારા તો અગાઉથી જ એલર્ટ કરી દેવામાં આવેલા છે કે કદાચ ડેમમાંથી પાણી પણ છોડવું પડે. અને આજે જે આ વરસાદની જે બીજી ઇનિંગ શરૂ થઈ છે અને જે ધબધબાટી વરસાદ બોલાવી રહ્યો છે, મુસળધાર વરસાદ વરસી રહ્યો છે, એ વરસાદને જોતા કોતરોની અંદર ભારે પાણી આવવાનું, નદીમાં ભારે પાણી આવવાની સંભાવનાઓ છે. એટલે લોકોએ બિનજરૂરી કોઈ પણ પ્રકારનું જોખમ ઉઠાવવું નહીં અને પોતાના જાનમાલનું, ઢોર ઢાંખરનું વિશેષ કરીને ધ્યાન રાખવું. ઘોઘંબા પંથકની અંદર પ્રોપર ઘોઘંબામાં તો અત્યારે મુસળધાર કહી શકાય કે આમ છાંબેલાની ધારે કહીએ ને એવો વરસાદ વરસી રહ્યો છે અને પાણીનો પ્રવાહ આખી ઘોઘંબાને જાણે નદીમાં ફેરવી દેશે એવું લાગી રહ્યું છે. તો સૌએ સાવધાન રહેવા માટે ખાસ જણાવવામાં આવે છે.